આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાના પ્રવાસે હોય ત્યારે ખેડૂત આગેવાનો અને જાગૃત નાગરિકો સાથે મળે અને કોઈ રજૂઆત કરવા જવાના હોય ત્યારે પોલીસને આગળ કરીને અટકાયત કરવામાં આવે છે. શું કામ કરવામાં આવે છે? તો કે અગાઉ જાહેરાત કરેલી ગુજરાતના મુખ્યમંત્રી કે ઉનાળુ સિઝનની અંદર જરૂર હશે તો ખેડૂતોને પાણી આપવામાં આવશે. એ પાણીની અંદર કાપ મૂકવામાં આવે છે, ખેડૂતોના ઘરે કરોડો રૂપિયાનું નુકસાન થાય છે. એના પછી પંદર મે કે પાણી ચાલુ કરીને ચોમાસાનું આગોતરું વાવેતર ખેડૂતો કરી શકે આવી મુખ્યમંત્રી જાહેરાત કરે છે. પંદર મે જતી રહેશે, વીસ મે જતી રહેશે, આજ દિવસ સુધી કેનાલોમાં પાણી આવ્યું નથી. એના માટે કરીને નક્કર પોલિસી અને ખેડૂતો માટે આવી કોઈ ભ્રમક વાતો ન કરવામાં આવે ને ખેડૂતોના ઘરે નુકસાન ન થાય એના માટેની રજૂઆત કરવા જવાનું હોય ત્યારે ખેડૂત આગેવાનોની વિવિધ પોલીસ સ્ટેશનોની અંદર અટકાયત કરવામાં આવે. રાષ્ટ્રીય કિસાન સંગઠન અને વિવિધ સંગઠનો સાથે મળીને જે કામગીરી કરી રહ્યા હતા એ ખેડૂતોના હિતમાં હતી, પરંતુ આજે કમનસીબે અમારી પણ અહીંયા આગથળા પોલીસ સ્ટેશનની અંદર અટકાયત કરવામાં આવી. અમારે જવું હતું, લિખિતમાં એક રજૂઆત કરવી હતી કે તમે બોલો છો, ગુજરાતના મુખ્યમંત્રી જે બોલતા હોય, ધોળા દિવસે બોલતા હોય, મીડિયાની સમક્ષ બોલતા હોય, લોકોની વચ્ચે બોલતા હોય અને આપેલું વચન ન પડતું હોય અને એક મુખ્યમંત્રી જેવો ચહેરો બોલે અને એ બોલ્યા નબીફ હોય એની અંદર કંઈ ન થાય તો એ દુઃખદ વાત કહેવાય. અને ગુજરાતના મુખ્યમંત્રી બોલે અને એ વાતનું પાલન ન થાય તેનાથી પણ વધારે દુઃખ થાય છે. એટલે ખેડૂતોના હિતમાં નિર્ણય લેવરાય, ટ્રેક્ટરને ટેક્સમાંથી મુક્ત કરવામાં આવે, બળદગાડાનો દરજ્જો આપવામાં આવે, ખેડૂતોને એમએસપી ન્યૂનતમ પ્રાઇઝ આપવામાં આવે કે ભાઈ સ્વામીનાથન આયોગ લાગુ કરવામાં આવે, એક ફાર્મ્યુલા છે. દૂધને એમએસપીની અંદર લેવામાં આવે, ખેડૂતની જણસનો પોષણક્ષમ ભાવ મળે અને ખેડૂતને સારું બિયારણ, દવા અને ખાતર સમયસર મળી રહે, પૂરતું પાણી ખેડૂતને મળે તો ખેડૂતોને બીજું નથી જોઈતું. એના માટેની મારી રજૂઆત હતી. પરંતુ આ સરકાર એવું ઈચ્છતી નથી ખેડૂતોનું ભલું થાય એમાં સરકાર ક્યારેય નથી ઈચ્છતી. આ લગભગ સરકારની નિયત સારી નથી, એના કારણે આ પરિણામ ખેડૂતો ભોગવી રહ્યા છે અને અમે ખેડૂતો માટે લડત લડી રહ્યા છીએ. એટલે પોલીસને આગળ કરીને વારંવાર અમારી અટકાયત કરવામાં આવે છે.